હેલો મિત્રો,
પડી ગઈ છે સવાર ને અમે નીકળી ગયા છે અમારું પ્લેન લઈને
મંદિર તરફ.
મંદિર તરફ તો જઈએ છે, પણ કયા મંદિરે જઈએ છે તે તમને હમણાં બતાવશું.
થોડી જ વારમાં બતાવશું અમે
જો દેખાય છે ને ડુંગરો, એટલે એ તો તમને ખબર પડી જ ગઈ છે કે ડુંગરા ઉપર જવાનું છે.
કઈ જગ્યાએ કઈ જગ્યાએ અમે લોકો જઈએ છીએ. જો દાદર પણ આવી ગયા. જો
ડાયરેક્ટ પ્લેન ત્યાં જ લેન્ડિંગ કરાવી દીધું.
દાદરમાં જ લેન્ડિંગ કર્યું ભાઈએ સીધું.
પણ હવે તો એલા ભાઈ દાદર ચડતાય બહુ બળ પડે છે હો.
હા ભાઈ, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ અત્યારે ઉપર દાદર ચડીને મંદિરે.
પાનેરા ચામુંડ માતાજીના મંદિરે પહોંચી ગયા છે,
અંદર આપણને વિડીયો ઉતારવા નથી દેતા, એટલે આપણે બહારથી વિડીયો બનાવ્યો છે
જોઈ લેજો. પછી અમે નીકળી ગયા બીજા મંદિર તરફ.
થોડા. હા, હમણાં થોડી જ વારમાં બીજું પણ હમણાં તમને મંદિર બતાવશું
તમે ગેસ્ટ કરો કે આગળનું મંદિર કયું હશે.
ને કયું આવશે.
જો કે બાજુમાં જ છે.
આવી ગયું વિશ્વંભરી મંદિર,
જો એક નંબર ભાઈ, જગ્યાએ પૂરતી છે, માહોલ મસ્ત છે, પણ થોડીક ગરમી વધારે છે.
મસ્ત મજાનું છે હો મંદિર. અમે પહોંચી ગયા અમારા ઘર તરફ.
ઘરે પ્લેન પાર્ક કરીને પછી અમે અમારું હેલિકોપ્ટર ઉડાડ્યું.
ના ભાઈ ના, હેલિકોપ્ટર નથી, આને કહેવાય બાઇક લઈને નીકળી ગયા ભાઈ આપણે.
અરે પછી તો જો સંજયભાઈ નાખ્યો સીધો આઠમો ગેર અને જાય પપુડા કેટે.
આઠમો ભાઈ ધીમી હાંકજે હો ભાઈ, આગળ જોજે ભાઈ, કોઈક રિક્ષાવાળાને ઉડાડી નહીં દેતો તું.
એટલે મને તો હજી એવું એમ છે કે હજી હું પ્લેન જ હાંકું છું.
ના ના ભાઈ, તું બાઇક હાંકશો જોજે હો ભાઈ, તું આમ સીધી જ હાંકજે ભાઈ.
બા બા રિક્ષાવાળાને કહી દે તું આગળ, કારણ કે મારે પછી ઉડાડવાનું હોય આને.
આ હેલિકોપ્ટર નથી હો ભાઈ.
હાલો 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 બસ ભાઈ, ન્યા એ બાજુ તો નજર નહીં કરતો હો.
આ શું આવી ગયું જો? મેં ભાઈ મારે ફોન લેવો છે,
હજી હમણાં એક લીધો છે તો એ પાછો બીજો હજી
બીજો ફોન ફોન લેવો છે. હાલ ને ભાઈ જઈએ.
નહીં નહીં, તો એ બાજુ નજર કરીમાં, આ બાજુ જો
થોડી જ વાર જઈને તો આપણે પહોંચી ગયા છીએ રેલવે સ્ટેશન બાજુ.
રેલવે સ્ટેશન પહોંચવાના છીએ. જો પહોંચી ગયા.
વાહ ભાઈ વાહ, આપણા મહેમાન આવી રહ્યા છે આજ તો મુંબઈથી.
કોણ આવે છે ભાઈ?
મારા જીજાજી આવે છે.
ઓહો, જો બાસકા ભરીને આવી એવા.
ભાઈ કે હવે જલ્દી અમને ઘરે લઈ જાઓ, અમે થાકી ગયા છીએ હવે.
અહીંયા કે હવે કાંઈ કામ નથી. આમ જો ઈ શું કે.
હાલો હાલો એ કે ફટાફટ ઘરે.